અ, જી, અહીંયા શેના માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો? શું સમસ્યાઓ છે?
આજે વેમાલી વિસ્તારના લગભગ પચાસ જેટલી સોસાયટીના પ્રમુખ મંત્રીઓ અને અન્ય જાગૃત નાગરિકો એકત્રિત થયા છે. એનું એક કારણ એ છે કે વેમાલી વિસ્તારનો છેલ્લા પાંચ વર્ષથી વિકાસ થયો નથી, કોઈપણ પ્રકારની કોર્પોરેશનની સ્થાનિક સુવિધાઓ આપવામાં આવતી નથી. કોર્પોરેશનના વેરા ચાલુ થઈ ગયા હોવા છતાં વેરા બિલ સિવાયની કોઈ સુવિધા હજુ સુધી કોર્પોરેશન તરફથી મળી નથી અને વારંવાર સ્થાનિક કક્ષાએ રજૂઆતો કરવા પછી પણ અમને કોઈ પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો નથી. એના માટે આજે વેમાલીના નાગરિકો એવું અમને પ્રશ્ન પૂછી રહ્યા છે લોકલ નેતાગીરીને કે આજે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીને મતદાન કર્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં પણ આ વિસ્તારને અન્યાય કેમ? આ એક પ્રશ્નને લઈને આજે અહીંયા સેંકડો નાગરિકો ઉપસ્થિત છે અને આ વિસ્તારનો વિકાસ જો ટૂંક સમયમાં પોઝિટિવલી લેવામાં નહીં આવે તો આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરવાની અમારી તૈયારી છે.
કઈ કઈ સમસ્યાઓ છે?
અમારા મેઇન મુદ્દા છે કે આ રોડ હાઈવે, દુમાડ હાઈવે અને એક્સપ્રેસ હાઈવેને જોડતો રોડ છે, જેના પર અમારી અંદરની સાઈડ પચાસ સોસાયટીઓ આવેલી છે. આ રોડ પર એક પણ બમ્પ કે સ્પીડ બ્રેકર નાખેલા નથી, જેના કારણે વારંવાર ગંભીર અકસ્માતો થાય છે અને સોસાયટીમાં અંદર જતા નાગરિકોને ખૂબ જ ભારે ટ્રાફિકના કારણે અન્ય સમસ્યાઓ સર્જાય છે. સેંકડો પ્રકારના પાર્ટી પ્લોટ પણ અહીંયા આવેલા છે, જેથી લગ્નગાળાની સિઝનમાં પણ અન્ય તકલીફો પડી રહી છે. ટ્રાફિકની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, ડ્રેનેજની સમસ્યા છે અને વેમાલીને જોડતા પચાસ સોસાયટીના નાગરિકોને અંદર જવાના રસ્તા પર છેલ્લા દોઢ વર્ષથી એ રસ્તો બિસ્માર હાલતમાં પડેલો છે. ફક્ત સિંગલ ટ્રેક ચાલુ છે, એક જ રોડ પર આવવાના અને જવાના બે વાહનો અથડાય છે અને એ રોડ દોઢ વર્ષથી કરવામાં આવ્યો નથી.
તમને આજે મીડિયા સમક્ષ જ કેમ રજૂઆત કરવામાં આવી?
મીડિયાને અમારે એટલા માટે બોલાવવું પડ્યું કે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ હોવા છતાં અમને અમારી જ પાર્ટીમાંથી અમારા જ સત્તાધીશો દ્વારા જો સપોર્ટ ના મળતો હોય તો અમારી ફરજ બને છે કે અહીંના નાગરિકોને અમારે જવાબ આપવાનો હોય છે. કારણ કે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે અમે જ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસાર કરતા હોય છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે અમે મહેનત કરતા હોય છે. તો એ મહેનત કર્યા પછી જો નાગરિકો અમને પ્રશ્ન પૂછે તો એ પ્રશ્ન અમારે બી શાસકોને પૂછવાનો અમારો અધિકાર છે.
અ, શું કહેશો, ચૂંટણીઓમાં શું થશે?
જો તમારું કામ નહીં થાય તો?
ચૂંટણી આવતા સુધી જો અમારું કામ નહીં થાય તો અમે એનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને કદાચ અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકીએ છીએ. સંતોષ ઠક્કર.
કાકા, કઈ જગ્યાએ રહેવાનું તમારે અને કઈ
અંદર વેમાલીમાં જ રહું છું સાહેબ.
અને શું સમસ્યા થાય છે?
અહીંથી જે વાહનો આવે છે ને, બહુ સ્પીડથી આવે છે ધુમાડ ચોકડીથી, અને જ્યારે સ્કૂલ અમારે જવાનું હોય વર્દી લઈને છોકરાઓને, તો બહુ તકલીફ પડે છે અને ગાડીઓ ધીમી પાડતા નથી અને વારંવાર સ્પીડ બ્રેકરોની બહુ રજૂઆત કરી છે અમે, સ્કૂલમાં બી કીધું છે, તો એ છતાંય સ્પીડ બ્રેકરો બનતા નથી. પણ અકસ્માતમાં તો ઘણા થાય છે, ગાડીઓ પલટી ખાય છે અને બાઇકો વાળા.
કેટલા સમયથી આ સમસ્યાઓ ચાલી રહી છે?
હા હા, સ્પીડ લગભગ ત્રણ વર્ષથી સાહેબ.
કેટલા સમયથી?
મેં બે વાર બચ્યો છું, રિક્ષા મારી પલટી ખાઈ જાત, બે વાર હું બચ્યો, એક વાર વરસાદમાં ને એક વાર રાતે મોડા મેં બચ્યો.
રોડ રસ્તા કેવા છે અંદર?
અંદરના રોડ સટા હાવ ભંગાર છે સાહેબ. જ્યારે પાણી આવ્યો હતો ત્યારે મેં ત્રણ દાડા મારી રિક્ષા બહાર મૂકીને ને ઘેરે ચાલતો ગયો, આ ઘૂંટણ સુધી પાણી હતું સાહેબ.
શું નામ આપનું?
કિશોર મોટવાણી.
વેમાલી સમા સાવલી રોડ, કેટલી તકલીફો છે અને કેમ આ તકલીફો કોઈ સાંભળતું નથી?
વોર્ડ નંબર ત્રણ નો સમાવિષ્ટ આ વેમાલી વિસ્તાર દુમાડ ચોકડીથી આપ જોશો તો ઠેઠ ઉર્મી સ્કૂલ સુધી પુષ્કળ પ્રમાણમાં પીક અવર્સમાં ટ્રાફિક જામ રહે છે અને આ રોડ ઉપર ડિવાઈડર પર જ્યાં જ્યાં કટ મૂકેલા છે ત્યાં ત્યાં જે નાના નાના છોડો છે એનું ટ્રીમિંગ થતું નથી, જેના લીધે વારંવાર એક્સિડન્ટોનું સર્જન થાય છે. આ વિસ્તારની અંદર છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે લોકો સતત પ્રયાસ કરીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ, આવેદનપત્રો આપીએ છીએ અને છતાં પણ સ્થાનિક કોર્પોરેટરોની નિષ્ક્રિયતા અને બેદરકારીના કારણે આ વિસ્તારની અંદર અકસ્માતોની વંજાર સર્જાઈ છે.
હવે આગળ શું નક્કી કર્યું છે?
આગળ અમે લોકોએ એવું નક્કી કર્યું છે કે હવે અહીં આગળ સ્થાનિક કક્ષાએ કોઈપણ પ્રકારના આવેદનપત્ર આપવાના બદલે અમે એવો અભિગમ રાખ્યો છે કે ભાઈ મીડિયાના માધ્યમથી જ અમારી વાતને અમે ડિજિટલી ખરું ને એ પ્લેટફોર્મ પર લઈ જઈએ અને મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી અને ભાજપ અધ્યક્ષ શ્રી સી આર પાટીલને આ વિસ્તારની અંદર જે વિકાસ રૂંધાયો છે એ બાબતે અમે એમને જાણકારી આપીએ.
આપનો પરિચય?
હું નિલેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ વેમાલી અને પૂર્વ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ.
શું રજૂઆત છે?
આ વિસ્તારના વેમાલી એરિયાના ડેવલપમેન્ટ માટે અહીંયા લોકો એકત્રિત થયા છે. છેલ્લા પાંચ વર્ષથી આ વિસ્તારના મતદારો અહીંના વિકાસની રાહ જોઈ રહ્યા છે, પરંતુ અમને કોઈપણ પ્રકારનો સ્થાનિકો સત્તાધીશો તરફથી સપોર્ટ આપવામાં આવતો નથી. વારંવારના રોડ રસ્તા જે છેલ્લા દોઢ વર્ષથી ખોદી કાઢેલા છે એને હજી સુધી બિસ્માર હાલતમાં એ રસ્તાઓ પણ કરવામાં આવ્યા નથી. અહીંયા વસતા લગભગ પચાસથી વધુ સોસાયટીના હજારો મતદારો અનેક પ્રકારની હાલાકી ભોગવી રહ્યા હોવા છતાં વેમાલી વિસ્તારના સ્થાનિક નેતાઓ અને કોર્પોરેશનમાં ચૂંટાયેલા પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આટલા હજારો મતદારોની કાળજી રાખવામાં આવતી નથી, જેના માટે આજે એક જનજાગૃતિ રૂપે આ વિસ્તારના સર્વે લોકો, સર્વે સોસાયટીના પ્રમુખ મંત્રીઓ અહીંયા હાજર છે. અને અમારો અમે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને ખોબે ખોબા મત આપ્યા છે, પાર્ટીની સેવા કરી છે અને સંપૂર્ણપણે વફાદાર રહ્યા છે, છતાં પણ અમારી સાથે આ પ્રકારનો અન્યાય થાય છે, જે કોઈપણ સંજોગોમાં આગામી ચૂંટણીમાં ચલાવી લેવામાં નહીં આવે.
આપનો પરિચય?
સંતોષ ઠક્કર, ભારતીય જનતા પાર્ટીમાં નાઇન્ટીન એટી સેવનથી છું.